સુરતમાં ત્રણ આરોપીઓ મોજ શોખ અને નશાનો ખર્ચો પૂરો કરવા ચોરી લૂંટ કરતા, અગાઉ અનેક ગુનાઓમાં સંડોવણી. ઉધના પોલીસે ત્રણ ઈંડાચોર અને લૂંટ કરતા આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ સુરત ઉધના પાંડેસરા મેઇન રોડ પર નવીન ફ્લોરિન કંપનીના પ્લાન્ટ ઓપરેટરને પાછળથી પકડી મોબાઈલ ફોન લૂંટી માર મારી ફરાર થઈ ગયા હતા. તે અગાઉ ભાઠેના જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે રાહદારીનો મોબાઈલ ફોન પણ સ્નેચ કર્યો હતો. આરોપીઓ લૂંટ અને સ્નેચિંગના મોબાઈલ વેચવા નીકળ્યા ત્યારે પોલીસે તમામને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપી તમામ પ્રકારનો નશો કરતા હતા અને બેકાર હોવાથી જ મોજ શોખ કરવા માટે લૂંટ ચોરી કરતા હતા.
ઉધના પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉમ, ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચા- ચાલુમાં છે. અ, આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે અ, આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો અ, અ, ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે અ, આ ત્રણેયની ધરપ- અ, ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ અ, ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ અ, જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને અ, માર મારી અને એની પાસેથી મોબાઈલ અ, ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણ એક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારનો એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં વ- અ, મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક અ, અ, પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડા અ, પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો અ, મનોજ જોશી, એકનું નામ છે અ, રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે અ, ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ વિ- આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.